નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. સાવરકુંડલા 1360થી 1590, ખાંભા 1496થી 1496, જામજોધપુર 1400થી 1631, રાજકોટ 1350થી 1676, જેતપુર 1000થી 1628, ગોંડલ 1121થી 1641, ધ્રોલ 1200થી 1470, જસદણ 1400થી 1630, બાબરા 1520થી 1640, બોટાદ 1300થી 1671, અમરેલી 885થી 1634, મહુવા 800થી 1519.